વરસાદને લઈને નવસારી જિલ્લાના બે ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ. ઉપરવાસના વરસાદના કારણે જિલ્લાના જૂજ અને કેલિયા ડેમની જળસપાટીમાં વધારો થયો. વાંસદા તાલુકાના કેલિયા ડેમની જળસપાટી એકસો નવ પોઈન્ટ નેવું મીટરે પહોંચી અને હજુ પણ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. જળાશયોની સ્થિતિમાં જળાશયોમાં પાણીની સ્થિતિમાં વધારો થઈ રહ્યો છે. નવસારી જિલ્લાના બે ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ. ઉપરવાસના વરસાદના કારણે જિલ્લાના જૂજ અને કેલિયા ડેમની જળસપાટીમાં વધારો થયો. વાંસદા તાલુકાનો આ કેલિયા ડેમ છે. કેલિયા ડેમની જળસપાટી એકસો નવ પોઈન્ટ નેવું મીટરે પહોંચી છે અને હજુ પણ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. તો જૂજ ડેમની જળસપાટીમાં પણ વધારો થયો છે. નવસારીમાં ભારે વરસાદ વરસ્યો. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ખરેરા નદીમાં નવા નીરની આવક થઈ છે. નવસારી જિલ્લામાં પડેલા વરસાદના કારણે અનેક નાના કોઝવે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. તો વાંસદા તાલુકામાં આવેલા માંડવ ખડક ગામમાંથી પસાર થતી ખરેરા નદીના પાણી કોઝવે પર ફરી વળતા આ કોઝવે બંધ થઈ ચૂક્યો છે. લોકોના આવવા જવા માટેનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે અને અનેક લોકો લાંબો ચક્રાવો લેવા માટે મજબૂર બન્યા છે. કોઝવે ઉપર પાણી ભરાઈ જતા આવન જાવન માટેનો આ રસ્તો બંધ થઈ ચૂક્યો છે, જેના કારણે લોકોને લાંબો ફેરો મારવો પડી રહ્યો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પરિણામે આ પરિસ્થિતિ સર્જાઈ છે.